નદીમાં ગેરકાયદેસર ચાલતા રેતી ખનન ઉપર ભૂસ્તર વિભાગે દરોડા પાડી રૂ.1.50 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો. ભૂસ્તર અધિકારી રચના ઓઝાને મળેલ બાતમીના આધારે રોયલ્ટી ઇન્સ્પેક્ટર અરવિંદ ઠાકોર સહિત તેમની ટીમ દ્વારા રેતી ખનન સ્થળ ઉપર દરોડા પાડી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ભૂસ્તર વિભાગે પોલીસને સાથે રાખી દરોડા પાડતા સ્થળ ઉપરથી રેતી ભરેલ બે ટ્રક અને બે હિટાચી મશીન મળી આવ્યા હતા. સરદાર બ્રિજ નીચે નદીના પટમાં કેટલા સમયથી દિવસ તેમજ રાત્રે ચાલી રહ્યું હતું રેતી ખનન. ભૂસ્તર વિભાગ દ્વારા કાર્યવાહી કરતા રેતી ખનન કરી રહેલા માફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ભૂસ્તર વિભાગની ટીમે દરોડા પાડી બે હિટાચી મશીન તેમજ રેતી ભરેલ બે ટ્રક સહિત 1 કરોડ 50 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ભૂસ્તર વિભાગની ટીમે દરોડા પાડતા વાહન ચાલકો બે ટ્રક સહિત એક મશીન બિનવારસી મૂકીને ભાગી છૂટ્યા હતા, જ્યારે બીજું એક હિટાચી મશીન રંગે હાથે ઝડપાઈ જવા પામ્યું હતું. ભરૂચથી રિપોર્ટર અભી સૈયદ, સંકલ્પ ન્યૂઝ. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.